વધાવો છે માં.
રવે
હા માં.
તો તમારો ગોગ તો એ દાડે રાજી નતો થયો ને આજે રાજી નતો થયો.
ખરું માં.
એ પેલી પાવાવાળી રાજી થઈ છે અને તમારો કોમ હેડ્યો છે. એ ગોગનો દરજ્જો તો તમારા હાથ ઘરોનો પડ્યો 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 છે.
ખરું માં. પડે પડે માં.
ત્યાં સુધી કોઈ બીજાપરો આવતો નહીં.
નહીં આવતો.
એ લોકો એમ કી કે મેળ નહીં આવતો, પણ તમારા મોઢોમાં મેળ ના આવે તો દેવાનો કદી મેળ આવે?
સાચું માં.
નહીં એ માં હાચું.
સાચું માં.
એ મોઢોનો મેળ થા એ દાડા ગોગનો વેર આવશે, ત્યાં સુધી આવે નહીં.
દયા તારી માં.
નહીં.
પણ બાપાને હપાળું કરો માં, એટલે આપણા રમેશને ખંચેરી પડેલી.
એટલે હો ભાઈ ગિરનારી, દેવના ગુનેગારો બધા દેવ શેટુરા, અમે દેવ દેવનો થાવ, તમારો નહીં થઈએ.
હા માં. પણ માં અમે તમારા છીએ.
એટલે હો વેણ પકડો, તમે વેણે ઉભા રહો.
હા માં.
હે
હા.
હા, ઉભા રહીશું માં.
જે કે હોય એમાં ત્યાં લઈએ.
લે વેણ આવે તમારા હાથમાં. હા, અને મારો રોમ
9.
વધાવો છે.
વધાવો બને.
હા માં.
કેટલા વાત હશે હે ગિરનાર?
માં તું
ગાવા જાવ તો ગોળી ગણાવું છું, બંધ રાખું, એમાં મને પોહાતું નહીં તમે.
નહીં.
હા માં.
પણ મારો રોમ હજી વેણ આલે અને ગિરનાર તમારા હાથમાં જ વેણ પડે છે.
હા. હજુ એની એક ના, 8 8 8
નવ બને
સ માં.
8.
છે કે ભાઈ?
હા માં.
હા માં.
લ્યો રમેશ,
હા માં.
તમારા હાથમાં અને બે ભાઈઓ તમારા હાથમાં થાય દોઢ બને.
બે બે વધાવા.
બે બતાવો બને.
બે વધાવા છે.
ત્યાં ગોગ કહે એટલું તમે કરશો
હા માં.
કરીશું માં.
અમે તો તૈયાર માં.
તો લ્યો, આ ગોગ આટલે રાજી થતો છે તો જનક કશું દોઢ બના, નકર દોઢ બનાના મારો રોમ કદી ના બનવા દે.
હા માં.
નહીં બતાવો.
બે બે વધાવા છે માં.
ગિરનારી, ત્યાં ગોગ વાની ઓટિયોમાં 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 છે.
માં
ખરું માં.
ઓટીઓમાં તો સદ.
તે પેલો ગોગ રાજી નહીં થતો, આ તો પાવાવાળી રાજી થયેલી નો ગાડો હેડાડ્યો છે ને ઓનો કોમ કર્યો છે.
કોમ
સાચું માં.
પણ ઈયોનું તરિયાનું કદાચ રાજી થઈ જાય તો વેળા એક જ વેરડો રાખ્યા વગર રહ ના રે.
નહીં.
પણ પેલા વેણનો બટાવ કરવાનો છે માં.
માં તું કીએ તારે જ કરવાનું છે માં.
ગિરનારી, મારે વટાવ કરવાનો, મારું ગોણું હું નહીં ગાવા ઉતરું.
હા માં. તરફના વેણનો બટાવ.
તે આ ગોગને રાજી કરું ને પછી હું આ ગોણું ગાવા ઉતરું, ત્યાં સુધી હું ઉતરું નહીં.
સાચું માં. નહીં.
તમે કીધું છે એટલા ધણી ઉભા રહ્યા છે, પણ હું માતા કહું અને મારા ભરોસે છોડી હોય ગિરનારી તો ગોગ મારું હપડતો છે તો પાઠે આવો દોઢ બન શેરો શેરો.
હા.
સ મારે.
તે જણાક
હા
14
હા માં.
હા 9 બને.
હા માં.
સાચું માં.
સાચું માં.
માં.
ભાઈ ગિરનારી હશું
હા માં.
આમાં.
તે કદાચ મારા હપાડે ઉભું રહેતો જો લાલા મારા હપાડે ઊભી રહ્યો દેવી
હા માં.
માં.
તો મારા કીધું હેડજો તો મારાથી અવળા તો હું મેળવીશું.
હા માં. ના થઈએ માં.
એ હું ભુવાના બાપની અને એ જોગી એ મને જે મોના એની હું માતા છું.
આમાં.
ખરું માં.
આમાં.
એ આ સભાએ મને ગમે તે મોના અડધી રાતે જો સાચો વિશ્વાસ કરે નાભીમાંથી ટવકો પાડતા શું જો અડધી રાતે જો આવીને આવું તો મારી જોગીની માતા. લ્યો ભાઈ રમેશ, એ આવું તમારા હાથમાં વેણ પણ
માં માં.
માં.
શેરો શેરો એ બરોબર ના સો મને
છ માં.
ના માં,
ના, ચાર.
ચાર થયા.
ચાર છે માં.
એ
તારું છે માં કરોડોનું.
મારા સો મને સોની શિકોતરને પકડવી જશું.
માં.
એ આ જેટલા રમત રમી રહી છે
છ માં.
કેટલા થયા?
છ માં.
તો માં
હે
છ.
છ માં.
અશું
માં.
આમાં.
કઈ ના આલું છું કે સોની શિકોતર રમત રમી રહી છે, મારા સો આલવાનું કનેક્શન સો આલું તો આ શિકોતરને લાયા વગર હું માતા રહું.
હા હા, સાચું સાચું માં.
માં માં.
ના
એ આ ગોખ શિકોતરને કદાચ હું મેલડી અત્યારે હપાડું કરતી છે, કાળો દાડો સોનાનો બનતો છે, તાવડિયાના ચૌધરી કદાચ હું મેલડી રમવા આવતી જોઈએ. એ એ રમેશ, કાલથી ગોખ શિકોતરની બે અગરબત્તી ચાલુ કરી દેજો.
હા માં.
આમાં.
બરોબર, હા.
હા ગિરનારી, આ મારો રોમ રાજી થતો તમારા હાથમાં વેણ પડતું છે, હું માતા કહું શેરો શેરો સબ.
આમાં. સમાં. હા.
તો રમેશ કાલ 2100 2100 ગોખ શિકોતરના અલગ કરી અને જોમીન તારા ઘેર તારી તિજોરી મેલ દે.
હા માં. બરોબર. હા માં.
એ કનેક્શન આ જમીન હું માતા મેં કહું
હા માં.
આમાં.
આના સભાએ કહું છું તે તિજોરીએ કદી ખોટ પડવા દઉં તો હું જોગીની માતા નહીં.
તારી માં.
તારી માં બાપુ.
એ તારો ધંધો ઠપ થઈ ગયો, જા હવાથી ચાલુ થઈ જાય હું વેળાએ માતા કહું.
તારે જ કરવાનું છે માં, તારે સિવાય કોઈ આશરો નહીં.
હા માં.
શેર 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 ખૂબ ખમા મજા થા
માં.
બસમાં.
અને મારી કુવા છે, ખૂબ ખમા મજા થા વેળાએ જોગીની માતા છું.
વિશ્વાસ તારા ઉપર માં.
બાપુ હાજર.
તમે માગો અને હું આલું, પણ તમે ના માગો છું અને હું આલું એમાં ઘણો ફરક છે.
હા માં. એ સાચું માં.
સાચો વિશ્વાસ હોય, સાચી શ્રદ્ધા હોય ને આ મઢ્યા આવ્યો હોય, મારા દીવા હમું ટરક ટરક જો વહુડું પડી ગયું હોય તો
આમાં.
હા માં.
રમેશ હું પૂરું કર્યા વગર માતા રહેતી નહીં.
બાપુ વિશ્વાસમાં એટલો છે તારા ઉપર.
એ દાડો વેળા લૂંટાતી હતી, એ દાડો જે બાજુ જવું રમેશ એ ખબર નથી,
ખરું માં.
નથી
પણ હું માતા ગોડી હતી.
ખરું ખરું.
હા નશું ગોડી રમત રમવા ઉતરી જાઉં તો ભેળું કરેલું વેળાઈ દઉં,
સાચું માં.
હા માં.
સાચું માં.
પણ મારો ન્યાય તમે લઈને ઉભા રહ્યા એ દાડથી હું ભેળું કરવા ઉતરીશું. તમારા ઘેર અવસર પાર પાડ્યા જ માતા.
સાચું માં.
પારે માં, પારે માં. તું કે બધું કરવા તૈયાર છીએ માં. તારા ભરોસે આ બધું માં.
રંગે સંગેથી પાર.